વીટીવી ન્યૂઝની અહેવાલની ધારદાર અસર જોવા મળી. રોડ બનાવતી બે કન્સ્ટ્રક્શન એજન્સીને નોટિસ ફટકારાઈ છે. મહાપાલિકાએ બે ગેરંટીવાળા રોડ બનાવનાર એજન્સીને નોટિસ આપી. ક્લાસિક અને પવન કન્સ્ટ્રક્શન એજન્સીને નોટિસ ફટકારાઈ. નાણાવટી ચોકથી રામાપીર ચોક સુધીનો રસ્તો એક મહિનામાં જ ધોવાઈ ગયો છે, જેને લઈને આ નોટિસ ફટકારાઈ છે.
રાજકોટમાં થોડા એવા વરસાદમાં ઠેર ઠેર રસ્તા ઉપર ખાડા જોવા મળ્યા હતા. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. આજે રામાપીર ચોકડીથી નાણાવટી જતો રોડ છે. તાજેતરમાં જ આ રોડ છે તે બનાવવામાં આવ્યો હતો, પરંતુ આ રોડનું ધોવાણ થઈ ગયું હતું, ખાડા જોવા મળી રહ્યા છે, જેના કારણે હવે રાજકોટ મહાનગરપાલિકા એક્શનમાં આવ્યું છે અને હવે આ રોડ બનાવનાર કોન્ટ્રાક્ટ એજન્સીને નોટિસ છે તે ફટકારી છે. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા ક્લાસિક અને પવન કન્સ્ટ્રક્શનને નોટિસ ફટકારવામાં આવી છે, એટલે કે આ બંને કન્સ્ટ્રક્શન દ્વારા જે રોડનું નિર્માણ કરવામાં આવ્યું હતું, ગેરંટીવાળા રોડનું નિર્માણ કરવામાં આવ્યું હતું, તે રોડ છે તે તૂટી ગયા છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, આ જે ખાડા પડી ગયા છે. ત્યારબાદ મનપા દ્વારા અહીંયા સમારકામની કામગીરી છે તે કરવામાં આવી હતી, પરંતુ સવાલો એ ઉભા થઈ રહ્યા છે કે જે ગેરંટીવાળા રોડ બનાવવામાં આવ્યા છે ત્યારે આ ગેરંટીવાળા રોડ છે તે પહેલા જ તૂટી ગયા છે. બે વર્ષની ગેરંટી હતી ને ત્યારબાદ આ પ્રકારના રોડ છે તે પહેલા જ વરસાદમાં ધોવાણ થઈ ગયું છે, જેને લઈને સવાલો ઉભા થઈ રહ્યા છે. કોન્ટ્રાક્ટ એજન્સી વિરુદ્ધ જે નોટિસ છે તે ફટકારવામાં આવી છે, પરંતુ કયા પ્રકારનું કામ કર્યું છે તે સૌથી મોટો પ્રશ્ન છે. રાજકોટના અલગ અલગ વિસ્તારમાં આ જ પ્રકારના રોડ રસ્તા ઉપર ખાડા જોવા મળી રહ્યા છે. એવામાં વધુ એક વખત આ પ્રકારની ઘટના બની હતી અને જેને જ લઈને હવે રાજકોટ મહાનગરપાલિકા એક્શન મોડમાં આવ્યું છે અને આ બંને જે કોન્ટ્રાક્ટ એજન્સી છે તેને નોટિસો ફટકારીને ખુલાસો માંગ્યો છે, કારણ કે જે પ્રમાણે રોડનું કામ છે તે ગેરંટીવાળું કામ હતું, પરંતુ આ ગેરંટીવાળા રોડ છે તે પણ તૂટી ગયા છે, જેને લઈને અનેક સવાલો છે તે ઉભા થઈ રહ્યા છે. કેમેરામેન જુનેદ જફાઈ સાથે ભાવેશ સંદર્ભા, વીટીવી ન્યૂઝ, રાજકોટ.